નમસ્કાર, સાંજના 7 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First અને બુલેટ બ્રેકિંગ સાથે હું છું માનસી સોની. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને વધુ એક મોટી ભેટ આપી છે. સીએમ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય હવે વધારવામાં આવી છે. યોજનાની સહાય 75,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી. ખેડૂતોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને સહાયની રાશિમાં વધારાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેત પેદાશોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવાયો. ચાલુ વર્ષે 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા પૂર્વે મંજૂરી આપી હતી અને 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184.27 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે.
સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકેલ હતી. ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં ગુજરાતના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.
તો ભાજપ સાંસદ રામ મોકરિયાએ ખોલી દીધી છે પુરવઠા વિભાગની પોલ. જી હા, સસ્તા અનાજમાં થતી ભેળસેળનો રામ મોકરિયાએ પર્દાફાશ કર્યો. રાજકોટ જિલ્લા કલેક્ટરની પુરવઠા બેઠકમાં તડાફડી, જેમાં સાંસદ રામ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા અને નમૂના આપી અનાજની ગુણવત્તા તપાસવાની માંગ કરી. જુદી જુદી સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈ કલેક્ટરને સોંપ્યા. ઘઉં, ચોખા, દાળ, ચણાની ઓછી ગુણવત્તા, જીવાત હોવાનું પણ સામે આવ્યું. આ સાથે સારા અનાજનું વિતરણ કરવામાં આવે અને તપાસ કરી રિપોર્ટ સોંપવામાં આવે તેવી પણ માંગ કરી.
કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કોવિડ આવ્યો ત્યારે બધા લોકોને લગભગ આખા દેશના 80% ગરીબ લોકોને એ અનાજ ફ્રી 5 કિલો આપવાની વાત હતી, એ હજી ચાલુ છે. એ ચાલુ છે દરમિયાન અમુક જગ્યાએ ભેળસેળવાળું કે હલકી કે ગુણવત્તા વિનાનું અનાજ આવ્યું, એટલે એ મારી પાસે કોઈ આપવા આવ્યું, એટલે મેં કલેક્ટરશ્રીને, રાજકોટ કલેક્ટરશ્રી તથા પુરવઠા અધિકારી મેડમ છે એમને અનાજ બતાવ્યું અને તપાસ કરવાનું કીધું કે આ ભેળસેળ ક્યાંથી થાય છે, કેમ કે ગરીબ માણસોને આપીએ અને એ પછી ભેળસેળમાં કંઈ મુશ્કેલી પડે, બીમાર પડે તો પડ્યા ઉપર પાટું પડે, એને બદલે એ ચેક કરે કે ક્યાંથી આ ભેળસેળ થાય છે અને એની સામે પગલાં લે.
તો રાજકોટ જિલ્લા કલેક્ટરે પુરવઠા બેઠકમાં તડાફડી બોલાવી. સાંસદ રામ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા અને અનાજની ગુણવત્તા તપાસવાની માંગ કરી. જુદી જુદી સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈને કલેક્ટરને સોંપવામાં આવ્યા, જેથી કલેક્ટર પ્રભવ જોશીએ સેમ્પલ લઈને તપાસના આદેશ આપ્યા છે. સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં મોકલીશું, લેબોરેટરીમાંથી રિપોર્ટ આવે જે બાદ કાર્યવાહી કરાશે તેવું કલેક્ટરે કહ્યું.
એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જે આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે. જે એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જે આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે.
અમરેલીથી સમાચાર. ડીએપી ખાતરની અછત સર્જાઈ. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. કમોસમી વરસાદમાં ખેડૂતોને વળતરના નામે મીંડું મળ્યું હોય અને 10 વર્ષથી ખેડૂતો પાયમાલ થતા જાય છે. ઉદ્યોગપતિમાંથી બહાર નીકળો અને ડીએપીની માંગ પૂરી કરો તો ખેડૂતો ખેતી કરી શકશે. આ રજૂઆતો પ્રતાપ દુધાતે કરી છે. ખેડૂતોના દીકરા વાવેતર કરી શકે એવું કરો. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને પ્રતાપ દુધાતે પત્ર લખ્યો છે.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કે અમરેલીની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, માં પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે.
અમરેલીમાં રવિ પાકના વાવેતર માટે ડીએપી ખાતરને લઈને બુમરાળ સંભળાઈ રહી છે. ખેડૂતો સહકારી મંડળીઓ કે સહકારી ખરીદ વેચાણ સંઘમાં ખાતર મેળવવા માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. સરકારી નિગમ કેન્દ્ર પર પણ ખેડૂતો ટોળે વળ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાની ખરીદ વેચાણ સંઘમાં પણ ડીએપી કે સરદાર ખાતર મળે તે માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. એક પણ જગ્યાએ ડીએપી ખાતર ન હોવાનું સંઘ અને નિગમના કર્મીઓ જણાવે છે. રવિ પાકનું વાવેતર માટે છેક ગામડેથી ખેડૂતો ધક્કા ખાય છે, છતાં પણ ડીએપી ખાતર નથી મળતું તો ખાતર વગર વાવેતર કેમ કરવું તે સવાલ ઉભો થાય છે. ખેડૂતો ખાતર ન મળવાના કારણે સરકાર સમક્ષ હૈયાવરાળ ઠાલવી રહ્યા છે.
ખાતર મળતું નથી. ઘઉં ને સણ્યા વાવવા છે, કરવું હું? આખા કુંડલામાં ક્યાંય જ નથી એક ઠેલી. ખેડૂતને હેરાનગતિના પાર નથી. વાહન બાંધીને આવ્યા છે.
હું ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી. મારું ગામ નવી આંબરડી છે, મારા નજીકના સેન્ટરમાં આંબરડી સેવા સહકારી મંડળી છે. ત્યાં સવારે ઉઠીને રોજ એક જણાને મોકલું છું, પણ ત્યાં ખાતર હજુ સુધી આવ્યું નથી. પછી મેં સાવરકુંડલાનો વિચાર કર્યો, હું સાવરકુંડલા આવ્યો તો અહીંયા પણ ખાતર નથી. અહીંયા ખેડૂતોની લાઈન છે, બધા એ બહુ હેરાન થાય છે કે એની કોઈ સીમા નથી.
ખાતર લેવા આવ્યો છું, ખાતર મળતું નથી. વાવવા છે ઘઉં, ચણ્યા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણ્યા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે? અમારે ઘણું દેશી નાખવું, પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો?
તો આ તરફ ગીર સોમનાથમાં પણ ડીએપી ખાતરની અછત છે. કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમન વાજાએ કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. ખેડૂતોને સમયસર ખાતરનો જથ્થો મળી રહે તે માટે ધારાસભ્યએ રજૂઆત કરી છે. ખેડૂતોને ઘઉંના વાવેતર માટે ડીએપી સાથે અન્ય ખાતરની જરૂર છે. વાવેતર સમયે જ ખાતરની અછત સર્જાતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સમાચાર અરવલ્લીથી પણ છે, જ્યાં મેઘરજમાં ડીએપી ખાતરની અછત છે. ખાતર માટે વહેલી સવારથી ખેડૂતો લાઈન લગાવીને ઉભા છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર માટે લાઈનમાં ઉભેલી જોવા મળી. સવારથી સાંજ સુધી લાઈનમાં રહેવા છતાં ખેડૂતોને ખાતર ન મળતા ખેડૂતો હેરાન પરેશાન થયા.
તો અમે મેઘરજ તાલુકાના અંદર અમારે આજે 10-15 દિવસથી ખાતર નહીં મળતું અને લોકો રોજે રોજ ઓટા મારીને આખો દિવસ બેસી રહે છે ને હોજે ઘરે જાય ને ખાવાનું ને ખાતા બી નહીં. સવારમાં 7 વાગે અહીંયા ગોડાઉન ઉપર આવીને ઉભા રહી જાય છે.
ગીર સોમનાથમાં આગામી 21, 22 અને 23 3 દિવસની સરકારની ચિંતન શિબિર પૂર્વે તંત્ર ચિંતિત બન્યું છે.
કારણ
સોમનાથ વેરાવળમાં વેણેશ્વર ગૌશાળાની ગાયો તંત્ર દ્વારા લઈ જવામાં આવી હતી. ત્યારબાદ આ જગ્યામાં આવેલા મંદિરમાં ગૌશાળા સહિતનું ડિમોલેશનના કારણે નોટિસ ફટકારવામાં આવી છે. લોકો રોષે ભરાયા છે.
કોળી સમાજને આ જગ્યાઓ ડેમોલેશન કરવા માટે આવવાના હતા, એના માટે હું એમની સાથે બેઠો છે અને કોળી સમાજને તમામ સમાજના લોકોનો ટેકો છે અને તમામ સમાજના લોકો પણ આવ્યા છે, ગોપ્રેમી આવ્યા છે, રામદેવપીર મહારાજને માનવાવાળા ધાર્મિક લોકો પણ આવ્યા છે અને તમામ સમાજના લોકોએ આજે ટેકો આપ્યો છે. અને જો આ અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું અને જરૂર પડશે તો પૂરા ગુજરાતમાંથી કોળી સમાજને સભા બોલાવી અને વેરાવળ, સોમનાથ અને ભીડિયામાં રેલીનું આયોજન કરવામાં આવશે. જરૂર પડે તો રસ્તા.
તમે શું કહેશો, શું પ્રશ્ન છે, આંદોલનની કઈ રીતે જરૂર પડી?
આંદોલનની જરૂરત એમ માટે પડી કે 1993ની અંદર જે સોમનાથ ટ્રસ્ટ છે આ જગ્યા ફાળવેલી હતી અને અન્ય સમાજમાં ફાળવેલી હતી, એટલે સમસ્ત કોળી સમાજ અને અહીંયા જે સોમનાથ છે તેની અંદર 60-65% કોળી સમાજ છે અને જે તે કાળે મોરારજી દેસાઈએ એક ઠરાવના અંદર તે સમયે આ સરકારે આપણે આપેલી જગ્યા છે, એટલે અમારે
એ લોકોએ નોટિસ વગર અમારી ગાયો ભરી આપી છે અને અત્યારે અમારે કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ ભેગું થયું છે. એને કોઈ કાર્યવાહી અત્યારે ચર્ચા ચાલુ નહીં થઈ ને સમસ્ત કોળી સમાજ અમારે અત્યારે બધી ભેગા થયેલ છે ને કોઈ જાતની કાર્યવાહી મળેલી નથી.
વાત રાજકોટની, જ્યાં નવા આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નવું અને અત્યાધુનિક ટર્મિનલ બિલ્ડિંગ બનીને તૈયાર થઈ ગયું છે અને તેનું ઉદ્ઘાટન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે હાલ તો એડવાઇઝરી ચેરમેન પરસોત્તમ રૂપાલાની અધ્યક્ષતામાં રાજકોટ હીરાસર એરપોર્ટની પ્રથમ એડવાઇઝરી કમિટીની બેઠક મળી હતી.
ટર્મિનલ ઇન્ટરનેશનલ એરપોર્ટ તૈયાર થઈ રહ્યું છે અને એ તૈયાર થતાં થતાં જે કંઈ પૂર્ણતા કરવાની બાકી છે, લગભગ એરપોર્ટ ઓથોરિટીના સ્ટાફનું કહેવાનું હતું કે લગભગ ડિસેમ્બર સુધીમાં બધું પતી જશે અને એ પૂર્ણ થઈ જાય પછીની સરકારમાંથી જે મંજૂરી લેવાની છે, ઇમિગ્રેશનની છે કે હોમ ડિપાર્ટમેન્ટની કે ફોરેન મિનિસ્ટ્રીની, એ લેવાઈ જાય પછી જ્યારે ઉદ્ઘાટનનું નક્કી કરવા માટે એને મોદી સાહેબને ઇન્વિટેશન આપવાની એમને એરપોર્ટ ઓથોરિટીના દિગંત બોરાની વાત હતી, એટલે કામ પૂર્ણ થશે પછી બોલાવશે. ત્યાં સજેશનો અમે જે કર્યા છે એ સજેશનો વિવિધ પ્રકારના, તેમાંથી દાખલા તરીકે વીઆઈપી લોન્જ છે તો ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એના પ્રમાણમાં એની જે જગ્યા સ્પેસિફિક હોવી જોઈએ એ નથી, એટલે એના માટે અને ડોમેસ્ટિક એરપોર્ટ માટે પણ વીઆઈપી જે હોય એ રાજકોટ અગત્યનું અને સૌરાષ્ટ્રનું એકમાત્ર ઇન્ટરનેશનલ કે નેશનલ લેવલનું ડોમેસ્ટિક એરપોર્ટ છે, તો એમાં પ્રમાણમાં જગ્યા પૂરતી હોવી જોઈએ એ નથી, એટલે એને એટલું રિવ્યુ કરવાનું કીધું છે.
આવતીકાલે યોજાવાની છે રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી, જેને લઈને કલેક્ટર પ્રભવ જોશીએ નિવેદન આપ્યું. પ્રથમ વખત રાજકોટ નાગરિક બેંકનું મતદાન થશે. સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. જેતપુરનું મહિલા સંચાલિત મતદાન મથક રહેશે.
મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટમાં 2023માં સુધારા બાદ પ્રથમવાર ગુજરાતમાં રાજકોટ નાગરિક બેંકમાં સંભવતઃ ચૂંટણીનું મતદાન કાલે થવા જઈ રહ્યું છે. મતદાન જે છે સવારે 8 વાગ્યાથી શરૂ થઈને 4 વાગ્યા સુધી કરવામાં આવશે. એના માટે 7 કેન્દ્ર ખોલવામાં આવેલા છે, જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે.
વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો મચી ગયો. ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરો આમને સામને આવી ગયા. સામાન્ય સભામાં કોંગ્રેસના કોર્પોરેટરોએ રજૂઆત કરી. ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી આવતું હોવાની રજૂઆત કરી. વારંવાર રજૂઆત છતાં કામ નથી થતું અને કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સર્વે જવાબ માંગ્યો, જેથી યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી ફ્લોર પર બેસી ગયા કોંગ્રેસના નેતાઓ. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાના આરોપીના સન્માનથી વિવાદ ઉભો થયો છે. જયસુખ પટેલની મોદક તુલા કરાઈ હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મોરબીમાં સમાજના જ કાર્યક્રમમાં આરોપી જયસુખ પટેલનું સન્માન કરાયું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જયસુખ પટેલની મોદક તુલા કરાઈ. મોરબી ઝૂલતો બ્રિજ તૂટી પડતા 135 લોકોના મોત થયા હતા, ત્યારે કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળે આ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં જયસુખ પટેલનું સન્માન કરાતા વિવાદ સર્જાયો. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આઈએમએ એક્શન મોડમાં આવી ગયું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને લેખિતમાં રજૂઆત કરી છે. આરોગ્યમંત્રી પાસે તબીબો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી રહી છે. ગુજરાત બ્રાન્ચ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તબીબી ક્ષેત્રની છબીને ખરડનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આઈએમએ કરી છે. અનૈતિક રીતે કામ કરતા તબીબો વિરુદ્ધ પગલાં લેવાની રજૂઆત કરી. કુખ્યાત ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ તપાસનો ધમધમાટ બોલાવવામાં આવી રહ્યો છે. ડોક્ટર પ્રશાંત વઝીરાણીને લઈને વસ્ત્રાપુર પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને તપાસ માટે ડોક્ટરને સાથે રાખીને પોલીસે હોસ્પિટલમાં તપાસ કરી. ફરિયાદ બાદ ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ ચૂકી છે. હાલ તો ડોક્ટર પ્રશાંત 7 દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને આગામી 21 નવેમ્બર સુધી તબીબની કસ્ટડી વસ્ત્રાપુર પોલીસ પાસે રહેશે. ખ્યાતિ હોસ્પિટલમાં પણ ગુજરાત ફર્સ્ટ પહોંચ્યું હતું. આ ઓપરેશન થિયેટરમાં દર્દીઓની જિંદગી સાથે રમત રમાઈ હતી. હોસ્પિટલમાં અહીં દર્દીઓના ખોટા ઓપરેશનો કરવામાં આવતા, જેના દ્રશ્યો આપ જુઓ. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ બહાર આવ્યો. ગુજરાત ફર્સ્ટ પાસે આવી વધુ એક કાંડની માહિતી. અમદાવાદના બાવળામાં હોસ્પિટલે કર્યો હતો કેમ્પ અને જેમાં રૂપાલ ગામથી લોકોને લાવવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. પરિવારને જાણ કર્યા વગર એન્જિયોપ્લાસ્ટી કરી દીધી. દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરી અને ગણતરીના દિવસમાં જ દર્દીનું મૃત્યુ થઈ ગયું હતું. એક જ ગામના 3 લોકોના ઓપરેશન થયા હતા, ત્યારબાદ મોત થયું. આયુષ્માન કાર્ડ માટે પણ લોકો પાસે રૂપિયા પડાવ્યા હતા. તાત્કાલિક આયુષ્માન કાર્ડ કઢાવવા માટે રૂપિયા 5000 લીધા હતા દર્દીઓ પાસે.
મારા ગામમાં આવ્યા એટલે હું નિશાળમાં જઈ ત્યારે કે બધા દવાઈઓ દે છે, તે મારા ટાંગે હાડકું વધે છે, હું જઉં દેખાડવા, તે હું જઈ પગમાં જઈ વચ કે તમે આ લાવો, પેલું શું લાવવાનું, આધાર કાર્ડ કે છે ખરેખર મગાવ્યું, અત્યારે બહુ ખ્યાલ નથી પણ મા કાર્ડને એવું લઈને હું જઈ અને પછી અમદાવાદ જાય એટલે કે તમારું બીપી વધારે છે, તે મને અહીં પેલી એ કર્યું તો એમાં કે તમારું નળિયું બંધ છે, તો હું એકલી જ હતી, તો બંધ હોય તો વિચાર કરો એવી તે બધા આમને છોકરાને કોઈ ખબર નથી, હું એકલી જ હતી. હું પગની દવા લેવા જઈ અને મને આ છાતીમાં કે બે નળિયું બંધ છે એટલે એ કરાવી. પછી આવી મારા હાથે તો લાભી આવ્યું અને મારો હાથ તો આટલો બધો હુજીને થયેલો હતો. 6 મહિના સુધી છોકરાને વહુએ મને કપડાં પહેરાયા, નવરાઈ અને મેં આ શિવસાગર પાસે દવા અત્યારે હાલમાં મારી ચાલુ છે અત્યારે રીતે. હા છે, હા કાર્ડ હતું, એમાં પૈસા કપાયા મારા.
કાર્ડમાંથી લગભગ 1,15,000 રૂપિયા કપાઈ ગયા હતા. અને ત્યાં અમને અહીંયા એમને એવું કીધું કે ચલો તમને લેવાય આવશે ને મેલવાય આવશે. લેવા તો એમને પૈસા કાપવાના હતા એટલે અહીંથી લઈ ગયા, પણ મેલવા આવવામાં કોઈ જવાબદારી એમને રાખી નહીં. હું મારી સાસુને રાત્રે 9 વાગે ત્યાંથી એકલી એમને હું રિક્ષા કરીને લઈને આવી છું. અંદાજે ગામડાના 15-20 જણસ હતા, એમાંથી 5-7 જણને સ્ટેન્ડ તો મેકી જ દીધા છે, 7-8 જણને, અને બીજાને એન્જિયોગ્રાફી કરીને પૈસા કાપી લીધા. એમાંથી એક તો અમારા માસાજીની તો મોત 2-4 દિવસ જીવ્યા છે, પછી તો એમની મોત થઈ જ જઈ છે. બસ બાધા એમને કોઈ જાતની તકલીફ નથી, એમને પગ જ દુખતા હતા, એ પગની જ દવા લેવા ગયા હતા અને એમનું મોત થઈ ગયું.
પપ્પા હતા મોહમ્મદભાઈ ડોસાભાઈ, અમને એક નિશાળમાં કેમ્પ આવ્યો છે એવું કહીને અમદાવાદ લઈ જાય, ગાડી આવશે, ગાડીમાં બેહાડ્યા, ગાડીમાં બેહાડીને અમને લઈ ગયા અમદાવાદ. ત્યાં નાસ્તો આપ્યો, ખાવા પીવા આપ્યું અને પછી કીધું કે ઢેંચણની બીમારી છે અને કરી નાખ્યું અહીં ઓપરેશન અટકનું, પ્લાસ્ટિક કરી દીધી હોય. મારું પણ એન્જિયોપ્લાસ્ટિક કરી દીધી. મારું મગજ કામ નહોતું કરતું, મારો કમરનો દુખાવો હતો અને ઉજ્જવલ મને એન્જિયોગ્રાફી કરાવી. અમારા ગામમાં પરચી છપાઈ ગામની અને પછી બધા દર્દના ઓપરેશન કરશું, ઢીચણના, પગના, બધાના, અને હૃદયનું કરી નાખ્યું બધું. બધા એક ઢીચણનું ઓપરેશન નથી કર્યું, બધા છાતીના જ કર્યા. 20-25 જણા હતા અમારા ગામના, રૂપાલ ગામના.
ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં 2 લોકોના મોતનો મામલો, જેમાં હોસ્પિટલ લઈ જતા સીસીટીવી સામે આવ્યા છે. બોરીસણા ગામે કેમ્પ બાદ બસમાં લોકોને હોસ્પિટલ લઈ જવાયા હતા. ખ્યાતિ ફાઉન્ડેશનની બસમાં હોસ્પિટલ લઈ જવાયા. 11 નવેમ્બરે સવારના 9 વાગ્યાના સીસીટીવી સામે આવ્યા છે. 7 લોકોને સ્ટેન્ડ મૂકીને એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી, જેમાંથી 2 લોકોનું ઓપરેશન બાદ મોત થયું હતું અને 5 લોકોમાંથી હજુ પણ એકની તબિયત નાજુક છે અને હજુ પણ શ્વાસ લેવા સહિતની સમસ્યાઓ સર્જાઈ રહી છે.
અમદાવાદના બોપલમાં આગની ઘટનાનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. સ્થાનિકોનું રેસ્ક્યુ કરાતું હોવાનો વિડીયો સામે આવ્યો. ફાયર વિભાગ અને પોલીસે સ્થાનિકોનું રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. લોકોને સલામત સ્થળે ખસેડતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આગની દુર્ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. વાત એમ હતી કે અમદાવાદના બોપલમાં આગ લાગી હતી. દુર્ઘટનાએ એકનો ભોગ લીધો છે. ગઈકાલે રાત્રે આગ લાગી હતી, જેમાં એક મહિલા મોતને ભેટી. 65 વર્ષની મહિલાનું મોત નીપજ્યું છે. મહિલા દાઝી જતા મોતને ભેટી છે તેવું મેડિકલ ઓફિસરે કહ્યું છે. હોસ્પિટલમાં એડમિટ તમામ દર્દીઓ હાલ સ્ટેબલ છે તેવી પણ માહિતી છે.
આશરે 20થી 20ક જેવા દર્દીઓ એક સાથે આવતા અમારે એને શું કહેવાય કે આપણે ટ્રાયેજથી કે કોને પહેલી સારવાર આપવી, આ એ રીતે અમે અમારી કાર્યવાહી શરૂ કરી દીધી હતી અને એમાં અમારે લગભગ બધા અત્યારે સ્ટેબલ છે દરેક દર્દીઓ, સિવાય કે એક દર્દી ઘટના ઉપર જ મૃત્યુ પામીને અહીંયા લાવવામાં આવ્યા હતા.
એએમસી કરોડોના ખર્ચે સિસ્ટમ બનાવે છે, હાઈટેક સાધનો પણ રાખે છે, પરંતુ સાધનો શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે. અમદાવાદમાં ફરી એકવાર નિષ્ફળ સાબિત થઈ હાઇડ્રોલિક સીડી. 8મા માળ પર આગ લાગી હતી અને હાઇડ્રોલિક ગાડી બોલાવવામાં આવી, પરંતુ આગમાં 22 માળ સુધી આગ પ્રસરી ગઈ, છતાં પણ આગની ઘટનામાં આ હાઇડ્રોલિક સીડી કોઈ જ કામ ન લાગી તેવી ઘટના સામે આવી. gujarat રિફાઇનરીમાં આગ મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. Oil industry safety directorate team તપાસમાં જોડાઈ છે. આગ અને બ્લાસ્ટનું કારણ જાણવા માટે તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ અહેવાલ દિલ્હી એજન્સીને મોકલાશે. 5 વર્ષ અગાઉ બેન્ઝીન ટેન્કની સફાઈ અને ચકાસણી થઈ હતી. સુરતમાં જીમ અને સ્પામાં આગ લાગવાનો કેસ, જેમાં બિલ્ડર અને ઉદ્યોગપતિ અનિલ રૂંગટાની પૂછપરછ કરવામાં આવી રહી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં અનિલ રૂંગટાની પૂછપરછ કરાઈ. ઉમરા પોલીસે પૂછપરછ કરવા માટે અનિલ રૂંગટાને નોટિસ પણ આપી. નોટિસ બાદ પૂછપરછ માટે અનિલ રૂંગટા પહોંચ્યા. જામનગરમાં યુવકનું વીજ શોક લાગતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. હાપા નજીક ભગીરથ ટ્રેક્ટર્સના શોરૂમમાં બનાવ બન્યો. ટ્રેક્ટર મેકેનિકનું કામ કરતા સમયે ઘટના ઘટી, જ્યાં 11 કેવી વીજ વાયરના સમારકામ વખતે શોક લાગ્યો અને યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. શોરૂમની બેદરકારીથી મોત થયાનો પરિવારનો આરોપ છે. જોકે આ બનાવના સીસીટીવી સામે આવ્યા છે. પોરબંદરના દરિયામાંથી ઝડપાયેલા ડ્રગ્સનો મામલો, જેમાં 8 આરોપીઓને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. 7 દિવસના રિમાન્ડની માંગ સાથે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા અને તમામ આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અરબી સમુદ્રમાં બોટમાંથી 700 કિલો ડ્રગ્સ ઝડપાયું હતું. એનસીબી, એટીએસ અને ઇન્ડિયન નેવીએ મોટી કાર્યવાહી કરી અને તમામ 8 વિદેશી નાગરિકોને કોર્ટમાં રજૂ કરાયા.
રાજ્યમાં ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી નોંધાયું અને અમદાવાદનું તાપમાન સામાન્ય કરતા 1.3 ડિગ્રી વધી ગયું છે.
कल अगले 7 दिन तक आज का जो फोरकास्ट है, मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो तापमान में जो 3 दिन तक नो लार्ज चेंज दिया गया है, लेकिन उसके आगे आने वाले दिन में 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होने का।
હવે તૈયાર થઈ જાઓ કોલ્ડ વેવના કોન્સર્ટ માટે. આવતીકાલથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધવાનો છે. હવામાનને લઈ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે અને આ વખતે ડિસેમ્બરમાં શિયાળો જામવાનો છે. 22થી 27 નવેમ્બરે મોટાભાગના વિસ્તારમાં ઠંડી વર્તાશે. દિવસ દરમિયાન તાપમાનમાં ઘટાડો જોવા મળશે. રાજ્યમાં માર્ચ અને એન્ડ સુધીમાં શિયાળાની અસર રહેશે.
નવેમ્બરના ત્રીજા સપ્તાહમાંથી બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે અને તારીખ 19થી 22 તારીખમાં બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. એટલે આજે આ વાવાઝોડું છે ચક્રવાતમાં સર્જાઈ શકે તેવી છે. પરંતુ આજે આપ કહી રહ્યા છો કે ગરમી ક્યારે ઘટશે, તો એ લગભગ 22થી 24માં કે 25માં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહે છે. જ્યાં સુધી મજબૂત પશ્ચિમી વિક્ષોભ ના આવે ત્યાં સુધી ઠંડી પડે નહીં. અને આ કેટલાક હમણાં ઘણા ઘણા લગભગ વર્ષોથી આવું બનતું હશે, પણ આ વખતે
તો શિયાળુ પાકને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. શિયાળુ પાક માટે આ વાતાવરણ યોગ્ય નથી. ઠંડીની સિઝન મોડી શરૂ થતા પાક મોડો થયો છે તેવું અંબાલાલ પટેલે કહ્યું.
હાલમાં હજુ ઠંડી પડી રહી નથી. શિયાળુ પાક માટે આ વાતાવરણ લગભગ અત્યારે હાલ જીરા માટે વાતાવરણ યોગ્ય ગણી શકાય નહીં, પરંતુ આમ છતાં જીરું તો ઘણા ખેડૂત ભાઈ વાવેતરમાં કરવામાં છે, કારણ કે
તો આ સાથે બુલેટ બ્રેકિંગમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.